સુરતમાં શિક્ષકોની જૂની પેન્શન યોજનાની માંગણી સાથે આંદોલન શરૂ. આજે શિક્ષકોએ વિવિધ માંગણીઓ સરકાર સુધી પહોંચાડવા કર્યું મહામતદાન. શિક્ષકો દ્વારા આજે પેન ડાઉન અને ચોક ડાઉન કરવામાં આવ્યું. સુરત પાલિકા સંચાલિત 40 શાળાને મતદાન કેન્દ્ર બનાવી મતદાન કરવાની શરૂઆત કરાઈ. 9 માર્ચના રોજ કેસરિયા ગલી ગાંધીનગર કૂચની તૈયારી કરવામાં આવશે. સુરત સહિત ગુજરાતના શિક્ષકોને જૂની પેન્શન યોજના ચાલુ કરવા તથા અન્ય પડતર પ્રશ્નોને લઈ આંદોલન કરવામાં આવ્યા હતા અને સમાધાન પણ કર્યું હતું, પરંતુ સમાધાન મુજબના પ્રશ્નો ઉકેલ ન આવતા આજે સુરત શિક્ષણ સમિતિના યુનિયનો દ્વારા માંગણી સાથે મહામતદાન કરાયું.
સમગ્ર ગુજરાતની અંદર શિક્ષક સહિત અન્ય કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અને અન્ય પડતર પ્રશ્નો જેવા કે સાતમા પગાર પંચ મુજબના ભથ્થાઓ જારી કરવા, મહિલાઓની પ્રસૂતિ રજા જે 1996થી બાકી છે એને સળંગ ગણીને એનો લાભ આપવો, એચટાટના બદલી નિયમો એ ઝડપથી જાહેર કરવા, એ સિવાય આ એનપીએસ અંતર્ગત જે 300 રોકડ સ્વરૂપે જે રજા છે એને રોકડમાં રૂપાંતર કરવું, એ સિવાય આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા કેટલીક એમાં 4200 ગ્રેડ પેનો પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂર્ણ કરવો અને બાકી બધી જે પડતર માંગણીઓ છે એ ઝડપથી પૂરી થાય એ માટે આ આંદોલન કરવામાં આવે છે. નામ? મારું નામ ડૉક્ટર દિનેશ વાઘ, રાષ્ટ્રીય સંયોજક, રાષ્ટ્રીય સંયુક્ત મોરચા, સુરત શહેર.
નમસ્કાર, મારું નામ મહેશભાઈ એમ પટેલ, રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના સુરત શહેરના સંયોજક તરીકેની જવાબદારી. આજે સમગ્ર સુરત શહેરની નગર શિક્ષણ સમિતિની 44 શાળાઓને બૂથ તરીકે ઉપયોગ કરી અને નગર શિક્ષણ સમિતિના 4500 કર્મચારીઓ પોતાના મત મૂકી અને સરકારમાં રજૂઆત કરનાર છે કે સરકારે સ્વીકારેલી, ભૂતકાળની અંદર સ્વીકારેલી જે શિક્ષકના હકની માગણીઓ હતી, વિધાનસભા ઇલેક્શન પહેલા 5 પ્રધાનમંત્રીઓ પ્રધાનમંડળની જે રચના કરેલી હતી પ્રધાનોની, અને એની અંદર જે માગણીઓ સ્વીકૃત કરેલી હતી એ માગણીઓ પૈકીની મુખ્ય માગણી ઓપીએસ છે, ઓલ્ડ પેન્શન યોજના, એ આજ દિન સુધી શિક્ષક કર્મચારી કે અન્ય કર્મચારીને મળી નથી. એના માટે અવારનવાર કેટલા પ્રકારના કાર્યક્રમો સરકાર સમક્ષ આપેલા છે, પરંતુ છતાં સરકારે આજ દિન સુધી એને સ્વીકૃત કરી નથી. એ સિવાયની કેટલી માગણીઓ છે કે જેને સરકારે આજ દિન સુધી સ્વીકૃત કરી નથી. એના માટે તમામ કર્મચારીઓ, શિક્ષક અને તમામ કર્મચારીઓ આ બેલેટનો ઉપયોગ કરી અને પડતર માગણીઓ અમારી સ્વીકૃત થાય એના માટે સરકાર સમક્ષ મૂકનાર છે. અને આ બધા જ બેલેટ પેપર, સમગ્ર ગુજરાત રાજ્યના બેલેટ પેપરો આવતીકાલે ગુજરાત સરકારની અંદર જમા થશે અને ગુજરાત સરકારમાં આની રજિસ્ટ્રી વિભાગમાં એની નોંધ થશે.
સુરેશ જોશી, મહામંત્રી, લિંબાયત ઝોન, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, સુરત કોર્પોરેશન. આજના મતદાન પ્રક્રિયાની અંદર સુરત કોર્પોરેશનના 4થી 4,500 શિક્ષકો મતદાનમાં જોડાનાર છે અને તમામ મતદાન કરનાર છે.